જી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. હું આવી ગઈ છું. તો આપણે સવાર સવારમાં બનાવી રહ્યા છીએ વઘારેલી ખીચડી. સાંજનું હતી તે વઘારી નાખી. જો તો આપણે ખીચડી અને કોફી બનાવી રહી છે આપણા માટે. ખીચડી અને કોફી આપણે ખાવા ગયા. આપણે સવાર સવારનો નાસ્તો ગામડામાં આવો જ હોય છે. સાંજનું પડ્યું હોય, કોઈ રોટલી હે, રોટલો હે, એ વઘારી અને સવારમાં ખાઈ લેવાનું. તો ચાલો બધા જમવા. આમ તો નાસ્તો કરવા, જમવાનું તો હજી બપોરે, અત્યારે નાસ્તો કરવા બેઠા. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ વાડીએ જવા માટે. તો વાડીએ આપણે શું લેવા જઈ રહ્યા છીએ તે વિડીયોમાં બન્યા રહેજો. તો તમને આગળ હું દેખાડીશ કે આપણે વાડીએ શું લેવા જઈ રહ્યા છીએ. તો આપણે નીકળી ગયા છીએ વાડીએ, તો ચલો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. આ આવી ગઈ છે આપણી વાડી. તો આપણી વાડીમાં આપણે શું શું વાવ્યું છે તે તમને બતાવશું. તો આગળ વિડીયોમાં બની રહેજો કે આપણી વાડીમાં શું શું હોય છે.
કેવું હે? પણ બીજા હતા જ ખરા દાંતેડા નહીં.
તો ચાલો તમને આ મારી મગફળી દેખાડું. તો આ છે અમારી મગફળી, તે ત્યાં સુધી છે શેઠ શેઢા લગી, અને આ બાજુ છે કપાસ. તો બધું હજી સુધી તો સારું છે, પણ ભગવાનની દયા, એમને જે કરવું એ.
હજી તોય અત્યારમાં ન આવી જાય.
ત્યાં તો બધું સારું છે.
એ આપણે પહોંચી જઈએ છીએ વાડીએ. તો આપણે મરચીમાં આવી ગયા છીએ આંટો મારવા. તો ઘણો ટાઈમ પછી આપણે મરચી વાવી છે. મરચી હજી બહુ દેખાતી નથી, નાની નાની છે. અને અત્યારમાં પણ પાણી ચાલુ કરી દીધું છે.
આપણે તો આવ્યા ખડ વાટવા. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ બગીચામાં ફરવા. જોઈ શકો છો, આ દાડમનો બગીચો છે. તમને શું લાગે છે કે ફરવા આવીશું કે પછી આ વાઢવા? ના ના, આપણે બગીચામાં ફરવા નથી આવ્યા, આપણે આવ્યા છીએ ખડ વાઢવા. તો આપણે બે ગાડી વાટી દીધી, એ ઓલી બાજુ પડી છે અને હવે ત્રીજી વાઢવાનું ચાલુ કરવી છે. બે ગાંડી આપણે વાઢી વારી. તો હાલો કાંઈ વાઢી લેવી ટાઢા પોરના, પછી તડકો થાય છે તો સૂઝશે નહીં, ખડ લેવું ઉકલશે નહીં, એટલે કાંઈ કા વાઢી લેવી ખડની ગાડી. ખડ પણ માર્યું એવું જામ્યું હે, માણા વાઢી પણ ગયા હે. જો આવી જાય બધાને દાડમ ખાવા હોય ને. આપણે ભેંસ દોઈને ભેંસ પાઈ દીધી છે, તો હવે જવાનું છે દૂધ ભરવા. હા, કોઈના ઢોરે આટલી ઊભીઠ કરે.
One hour later.
જો ભેળો કેવો બેસી ગયો, જો કે આવો.
હાલો કાપો, પેલા બોલો એ હાલો.
આ દીવાની મીણબત્તી બોલે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ખતમ, બાય બાય, ટાટા.
આ રે.